નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડુમ્મસમાં વહુની દારૂ પાર્ટીથી કંટાળી સસરાએ જ રેડ પડાવીના મામલે સસરાએ આપવીતી જણાવી છે. સુરતના ડુમ્મસ વિસ્તારમાં વીકેન્ડ એડ્રેસ હોટલમાં દારૂ પાર્ટી ઝડપાવાને મામલે સસરાએ જ વહુથી કંટાળીને આ પાર્ટીની રેડ પડાવી હતી કે જેમાં એક યુવતીના સસરાએ જ વહુની દારૂ પાર્ટીની પોલીસને જાણ આપી હતી. જે અંગે દારૂબાજ વહુથી કંટાળીને સસરાએ આપવીતી જણાવી છે કે જેમાં અત્યારનું યુવા ધન તહેવારના નામે ધતિંગ કરી દારૂના રવાડે ચડી રહ્યું છે, ત્યારે આ યુવતીના લગ્ન પોતાના દીકરા સાથે થયા હતા તેમ તેમના સસરાએ જણાવ્યું છે અને તેઓ કેનેડા સ્થાયી થયા હતા. યુવતીએ કેનેડામાં પણ દારૂ પી નશો કરી નાટક કર્યા હતા, જેમાં તેમના પરિવાર પર પણ આ યુવતી અને તેના પરિવારોએ આક્ષેપો કર્યા છે કે તેઓ ખૂબ હેરાન કરી રહ્યા છે. જે અંગે વધુમાં તેમના સસરાએ જણાવ્યું છે કે આ અંગેની માહિતી તેમના મિત્રએ આપી હતી કે જેમાં વહુ ફ્રેન્ડશીપ ડેની ઉજવણીના નામે દારૂ પાર્ટી કરી રહી છે, જેમાં ચાર યુવકો સાથે બે યુવતીએ એક રૂમ બુક કરાવી ધતિંગ કરે છે તેમ પણ વધુ માહિતી આપતા તેમણે જણાવ્યું. જેથી તેમણે પોલીસને માહિતી આપી અને પોલીસે રેડ કરી દારૂ પીતા રંગે હાથે ઝડપી પાડી અને આગળ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે સાંભળીએ કે તેમના સસરા શું કહી રહ્યા છે.
મારી દીકરી એટલે જે હું એને વહુ સમજીને લાવ્યો હતો એ દશાલાડ વૈષ્ણવ છે. એટલે એણે કે એ લોકોના મધર ફાધર એવી માહિતી આપેલી કે ભાઈ, અમે લોકો વૈષ્ણવ છીએ અને સારું છે. એ લોકો જ અમારે એપ્રોચ કરેલો હતો અને મારા દીકરાનો બાયોડેટા જોઈને અમને કોન્ટેક્ટ કરેલો અને એમાં અમે લોકો ધીરે ધીરે કરતાં આગળ વધ્યા. ત્યારે એવું મારો દીકરો કેનેડા કે દીકરી કેનેડા છે 8એક વર્ષથી, પણ એ લોકો સિગરેટ, દારૂ કે નોનવેજ કે કોઈ પણ ખરાબ પાર્ટી કલ્ચર સાથે જોડાયેલા નથી. અને આ દીકરીએ બી એવી માહિતી આપેલી કે ભાઈ, હું બી સાત્વિક છું, અમે આમ છીએ તેમ છીએ, સાત્વિક છીએ અને કશું કંઈ આવું નથી કરતા. અને પછી ત્યાં કેનેડા લગ્ન કરીને 4/2 ગઈ, લગ્ન થયા અને 8/2 કેનેડા ગઈ. એ ત્યાં ગયા પછી એણે બધું દારૂ જુએ છે, સિગરેટ જુએ છે, બીજું ઘણું બધું કે જે આપણે ન કહી શકાય જાહેરમાં, એવું કેરેક્ટર એકદમ અમને વાહિયાત મળ્યું. અને તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે એનું એક આગળ બે વખત એન્ગેજમેન્ટ તૂટેલા હતા. એ પાછળથી અમને આ બધી માહિતીઓ મળે છે અને એ માહિતી જાણતા પાર્શ્વ જયેશભાઈ આંગડિયાને ત્યાં એક વખત તૂટ્યું અને એક વખત ગૌરવ સુનિલભાઈ પટેલ સાથે તૂટ્યું. એ બધું અમને છુપાવેલું હતું આ લોકોએ અને છેતરપિંડી કે એવું કહી શકાય કે ભાઈ, અમુક માહિતીઓ ખોટી આપી અને લગ્નની ઉતાવળ કરી લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી ત્યાં ગયા પછી એના જે દારૂ કે સિગરેટ એને પીવા ન મળતા એકદમ હાઈપર થઈ જતી. આ હાઈપર થઈને ઝઘડા કરતી. ઝઘડા કરીને એ પાછી ભાગી આવી. એના ફાધરે અર્જન્ટ ટિકિટ કરી અને ઝઘડામાં બસ એને કલ્ચર પર જવું હતું અને મારો દીકરો બહુ સાત્વિક હોવાથી ન લઈ જતો, તો એના લીધે બગડતું ગયું અને આવી ગઈ અહીંયા. સમજાવટના પ્રયત્નો થયા કે બેટા, આવું ન, આ કલ્ચર ન શોભે, પણ નહીં ગાંઠી અને અમારી પર વકીલ થ્રુ દહેજની માંગણી અને ખોટી ખોટી માંગણીઓની એક ફરિયાદ કરી, જે અત્યારે આપણે કાયદાનો એક દુરુપયોગ આ લોકો કરી રહ્યા છે તે દરેક પુરુષોને ખબર છે કે સ્ત્રીઓ આનો મિસયુઝ કરે છે, એવું અમારી પર થયું. એટલે અમારે ન છૂટકે કે સાલું આપણો ઉલટા ચોર કોટવાલ કો દાટે એમ અમારે એની પાછળ લાગવું પડ્યું. અને મળતા આ માહિતી કે અમે પાછળ હતા એટલે લોકોને ઉજાગર કરવા કે ભાઈ આપણે ખરાબ કોઈનું નથી કરવું, પણ જેણે આપણને આ હેરાન કર્યા છે એનું ઓરિજિનલ ચરિત્ર બહાર પાડવા માટે અમે એની શું કે વોચમાં હતા અને ત્યાંથી પકડી અને કે પોલીસ બોલાવી અને આ બધું જાહેર કર્યું છે. કે
તમને કેવી રીતના ખબર પડી અને પોલીસને કેવી રીતના માહિતી આપી?
અમને અમારા મિત્રને અમે એની પાછળ જ હતા કે ભાઈ 2-3 દિવસમાં કે ગમે ત્યારે એની બર્થડે છે તો એ ગમે ત્યારે કંઈ પણ આવું પાર્ટી કરશે, ફ્રેન્ડશીપ ડે છે એટલે આગલા દિવસે બર્થડે હતી તો કંઈ ના કંઈક કરશે, તો એ જોતાં જ અમે વોચમાં હતા અને એના લીધે ગયા. ગાડી એની મળી, ગાડી ત્યાં એના પાર્કિંગમાં હતી અને એના લીધે વીકેન્ડ હોટલમાં નીચે પાર્કિંગમાં મળી, એટલે તરત અમે પોલીસને જાણ કરી કે આ આવું છે અને બોલાવીને રેડ કરાવી અને બધા કાયદાકીય કાર્યવાહી કરાવી.
કેટલું યોગ્ય કહેવાય, કારણ કે આ રીતના કરવું કૃત્ય દારૂ પાર્ટી છોકરી તરફથી?
છોકરીઓ આજે કે સબલની આ યંગ યુવા જનરેશન કયા કલ્ચરમાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. અને આ તો વૈષ્ણવ વાણિયા છે, એની માં શિક્ષણ સાથે જોડાયેલા છે, માતા પિતા બી એક ઓફિસર તરીકે છે એમાં સારી એવી મોટી કંપનીમાં, પણ એ લોકોએ શું સંસ્કાર કે શું શિક્ષણ આપ્યું છે એ સવાલને પાત્ર છે. અને આ અયોગ્ય છે કે ગુજરાતનું યુવાધન આ માર્ગે જઈ રહ્યું છે એમ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.